તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે આપણા અનોખા નવા બ્લોગમાં. તો મિત્રો, ત્યાર પછી તમારો ભાઈ આવી ગયો રામભાઈના ભાગ્યવાળા વાડિયા અને જો રામભાઈ હાકે છે, આમાં નવા બળદ લીધા એટલે એ બધી ખેતી કરવાની તૈયારી કરી દીધી ફટાફટ. અને જો કાનભાઈ થોડો બધો સિંહો બીહો લઈને તો ધોઈડો આવે છે. અને મેં કીધું આપણે રામભાઈની વાડીએ મેં જોઈ આવીએ ને બળદ બળદ જોઈ આવીએ. મેં તો કઈ રીતનો પ્રોગ્રામ છે, તો આપણે રામભાઈને બળદ જોઈએ, કેમ કે એના ભાગ્યવાળે બળદ લીધા અને રામભાઈ જો ખેતી કરવાની અંદર ભાગ્યું રાખ્યું છે અને એ રીતનું બધું કામ ચાલતું હોય, તો આપણે એને રામભાઈના બળદ જોઈએ કઈ રીતના બધા છે. તો મિત્રો, આપણે વાત કરવાની અંદર આપણે રામભાઈને પૂછીએ, રામભાઈ કેટલા હજારના બળદ લીધા તમે?
બળદ લીધા વીસ હજાર ના.
વીસ હજારના. અને એક્સચેન્જ વેલ્યુ કઈ એક્સચેન્જ વેન્ક્શન કર્યું હતું કે કઈ એવું કઈ?
હે, ચેન્જ કર્યા, ઓલા દીધા ના લીધા, ઉપર હમણાં વીસ હજાર દીધા.
એવું તો ઓલા બળદ લીધા ના લીધા એમ ને?
હા,
તો આવી રીતના રામભાઈને કેમ કે ભાગ્યવાળાના બળદ છે અને રામભાઈ ખેતી કરવાનું જો કરી દીધું ચાલુ. અને આવી રીતના ઢેફાની અંદર ભાઈ ખેતી કરી એટલે ગજબ રીતનું કહેવાય. અને કારો તડકો પડે એટલે ભાઈ કારા ઉનાળાની અંદર તડકાની આ ખેતી કરે એટલે આમ ખેડૂત જ સહન કરે કે બીજા કઈ લોકો કઈ છેડે સહન કરી ના શકે ભાઈ. ત્યાર પછી આપણે પૂકી ગયા કાનભાઈ પા. અને જો કાનભાઈ આવી રીતના કંઈક બળદની ખેતી કરે છે, અને તો કાનભાઈ કેવી રીતનું તમે કર્યું રીતનું આ બધું મારો છો તમે આ બધું?
એટલે આમાં હે ને આપણે ટ્રેક્ટરની દાંતી મારેલ હતી, કારણ કે તણાઈ બહુ ગયું ને તો બધુંની હાલ એમ નથી.
એવું છે, બહુ એટલે હા
આપણે ટ્રેક્ટરની મારી ટેફા કાઢ્યા હે ને આપણે બધું હે ને બદલાવ્યા હે.
એવું છે, હા હા હા
ઓલા આપણે મોટા શિંગડાવાળા નહોતા એ હે ને દઈ દીધા હે ને આનું હાટું કર્યું છે.
એવું છે.
હવે પૈસા હજી દીધા નથી હો. એ કે તમે બે દી હાકો કે તમને ફાવે ને તો જ દેજો, ગેરંટી વાળા હે.
પૈસા નથી દીધા? હા, બાકી તો નહીં, ગેરંટી, ફૂલ ગેરંટી.
અને આની કિંમત કેવડી છે તમે જરા કોમેન્ટમાં કરી દેજો અને બધું દેખાડી દેજો, કિંમત કેવડી છે કોમેન્ટમાં કરી દેજો આની.
તો આવી રીતે ભાઈ વીસ વીસેક હજાર તો રૂપિયા રૂપિયા તો આમ મેં તમને કીધું ને એવી રીતના કિંમત છે.
જો
અને આવી રીતના તમને બધાને કોમેન્ટ કરજો અને કેટલી કિંમત ગણાય છે આની.
અને આપણે હે ને કર્યું મારો અને કરિયામાં સડારમાં અત્યારે બહુ હારામાં હારે હાલે, નકર હે ને આ ઢેફા આવા હે ને હાલે નહીં ઘડીકમાં.
હા, અને આવી રીતના મિત્રો એ વાત તો કાનભાઈ તમારે ઢેફા એવી રીતના તમે જોઈ શકો આવી રીતની દાંતી મારે એટલે આપણે હાલવું હોય ત્યારે કઠણ બહુ રીતનું હોય ને ભાઈ, આવી રીતે આપણે હાલવું હોય તો એમ બહુ એટલે અતિશય રીતનું એમ કે થવા માંડે આમ.
આપણે હાલવું હોય ને ચાલુ તો વિચાર કરવો પડે. તો આપણે હે ને બપોર બપોર લગન હાકીએ છીએ, કારણ કે તડકો બપોર પછી બહુ હોય. બપોર બપોર સાત વાગે લાવીએ ને અગિયાર વાગ્યા લગન હે ને હાકીએ આપણે ટાટા પોરને.
હા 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 એ વાત તો આમ બરાબર રીતની છે. હા, એવું છે એમ ને.
હમ
બાકી તમે જોઈ શકો આવી રીતની દાંતી મારવાનું કંઈ કામ છે. અને જો આવી રીતનું કાનભાઈ તો હાંકવાની કરી દે, કેમ કે આપણે ભાઈ ખેડૂ માણા રહ્યા ને એટલે ઉનાળા અંદર ખેતી કરવી પડે.
હવે યાર ઉનાળામાં તો હવે ખેતી કરવી જ પડશે ને. હવે જો આ રાપ મારીને પછી માઠ મારવો, તો ઉનાળામાં હવે શું બીજું કામ, ખેતી કરવાની.
હા, રાપ ને માત ને બધું એવું આપણે ખેતી કરવાના, સાહ નાખવાનું હોય ને તો આપણે પણ હજી ખેતરની અંદર થોડું બાકી બાકી છે. અને કાનભાઈ મેં કીધું આજ બનાવતા હતા, મેં કીધું આપણે એની પર ટ્રાય કરવા, મેં કીધું આવી જાય. તો જોઈ શકો છો કાનભાઈ પણ ત્રીસ વીઘાનું ભાગ્યું રાખેલું હોય અને ઘરની પણ જમીન પણ છે છ સાત વીઘા જેવું છે. તો કાનભાઈ બાકી તો શું હાલે?
કાંઈ નહીં, હવે જો ખેતી કરવાનું હાલે છે.
તો અમારી પણ ખેતી કરવાનું હાલે, અમારે રા કરી વાંકવાનું છે મોટા ટ્રેક્ટરથી. અને આપણે તો બળદ કેમ કે જીનકા છે ને એટલે મોટું હોય તો હાલશે નહીં ને, એટલે આપણે નાના ટ્રેક્ટર નાના મોટા ટ્રેક્ટરથી વાંકવાના છે આપણે દાંતી તાતી બાતીને બધું તો હાલી ગયું. અને એવું રીતનું બધું આપણે કામ ધંધો છે ને ભાઈ એ તો આપણે.
હાલો હવે હાકીએ, નકર તડકો થઈ જશે ને પાછો.
હા, તો મિત્રો તમે બધા જોઈએ રાખો અને આપણે કાનભાઈના બળદ કેવા હાલે આપણે જોઈએ રાખીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કાનભાઈ વર્ગી ગયા હાંકવા. અને આવી રીતનું હાંકવાનું કામ છે. તમે જો કાળા ઉનાળાની અંદર હાંકવું એટલે આમ ગજબ રીતનું ભાઈ કહેવામાં આવે છે. તો એ મેં કીધું આપણે કાનભાઈ પાસે ઘડીક વાર મુલાકાત કરતા આવીએ ને કઈ રીતનું ભાઈ હાથી બાતીનું ભાઈ પ્રોગ્રામ છે. તો કાનભાઈ કેવી રીતની મજા આવે હાંકવાની? બાકી તમને
હાંકવામાં એટલે તડકા બહુ લાગે, પેટમાં દુખાય, ઢેફા બહુ છે ને,
તડકા તો લાગે ને આવી રીતનું ભાઈ હાંકવું એટલે આમ ગજબ રીતનું કહેવાય. અને બળદને તડકા તો લાગે ને, તમે જોઈ શકો આવી રીતની ટ્રેક્ટરની દાંતી મારેલી છે.
ઢેફા બહુ હોય ને તડકા બહુ લાગે.
આવી રીતનો ભાગ છે આખો, તમે જોઈ શકો ત્રીસ વીરાનો પટ્ટો છે અને હાંકવી એટલે કઠણ રીતની વાત કહેવાય ને કાનભાઈ. બાકી તો
અરે અત્યારે ઉનાળાના તડકા કેવા પડે, બધું નહીં હોય હું તો લાગે તો ધીરે ધીરે હાંકીએ, દસ અગિયાર વાગ્યા લગીને હાંકશું પછી કાંઈ
ભાઈ તો લાગે ને, તમે જોઈ શકો. હા તો ભાઈ તમે જોઈ શકો મિત્રો, અને જો બળદ આવી રીતના છે, તમે કોમેન્ટ કરી દેજો કેમ કે કેવું તમને બધાને લાગ્યું. તમે જોઈ શકો આપણે હાલવામાં જો કઠણ રીતનું ભાઈ થાય ને એટલે ગજબ રીતનું ઢેફા તમે જોઈ શકો. હા ઢેફા તો તમે જોઈ શકો. હવે ઢેફાને કાળી મજૂરી કરતા હોય લોકો. અને મિત્રો તમે તો થોડોક સપોર્ટ અમને કરી રાખો તો અમને કાનભાઈને મજા આવે વિડીયો બનાવે. શું કહે કાનભાઈ?
સપોર્ટ કર્યા કરો, પછી સબસ્ક્રાઈબ કર્યા કરો, એટલે આ ઉત્સાહ વધે નહીં, મજા આવે.
બાકી અમને વિડીયો બનાવવાની મજા આવી જાય. તો ભાઈ અત્યારે આવી રીતનું ભાઈ ખેતીનો ભાઈ માહોલ હોય ને એટલે આમ આપણું તો આમ મગજ આમ તૂટી જાય. એવી રીતની ખેતી કરવી એટલે આમ ગજબ રીતનું કહેવાય કે ને ભાઈ.
એટલે કાંઈ ઘટે નહીં યાર.
તો પછી આમ
આ ઉનાળામાં ખેતી કરવી તો બહુ હોય, ચોમાસામાં ન હાલે.
સોમા સોમામાં તો વાંધો ના, સોમા કેમ કે હાથી બાતીનું હોય નેદવાનું ને કોક કોક ખડ છૂટું હોય તો હા વરસાદના સાપટા આવે તો તે મારી મજા આવે.
તો એ તડકાઈ ન હોય તો એ અંટાળે તો હોય, ટાઢા થતા અંટાળે તો ભાઈ ગરમી પડે એવી.
હા ગરમે ગરમ ગરમે ગરમ ટ્રેક્ટર હાંકતા તો બીજું ક્યાંય ના આવે, ટ્રેક્ટરવાળા લોકો તો બધા એમ કે આ ગરમ ગરમ હોય તો જોઈ શકો તમે. જો એક ફેરેથી જો આપણે હાલવામાં તકલીફ એવી રીતની થાય ને, જો આવી રીતની દાંતી મારે એટલે ગજબ રીતની કહેવાય. તો મેં કીધું કાનભાઈ વાળીએ જઈએ અને કેમ કે એના ભાગ્યવાળાને વાળીએ તો એ રીતે મારા બળદનો પ્રોગ્રામ હતો તો મેં કીધું કરી નાખીએ. તો જા શકો કાનભાઈ છે અને એવી રીતના ભાઈ કામ ધંધો છે. તો આ હે અમારા ગુજરાતી ભાઈ, તમે જોઈ શકો, થોડુંક ઝૂમ કરીને તમને બતાડી દઉં. અને ગુજરાતી ભાઈ તો પાણી ભરવા ભાગી ગયા અને આ ગુજરાતી ભાઈ વિડીયો તમારો જોશે તો એને ખબર પડી જશે. અને આવી રીતનો કંઈક પ્રોગ્રામ છે હાંકવાનો. તો મિત્રો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો ત્યાર પછી તમારો ભાઈ આવી ગયો આપણા ભાગ્યવાળા ખેતરની અંદર અને પછી તમારો ભાઈ જવાનો છે ડેમે. તો ડેમે હારે છે હારી પેટના જેસીબી. તો જેસીબી આપણે ઘણા બધા સમસ્યા જોયા નતા, તો ત્રણ ચાર દિવસ એટલે નહીં પણ પાંચ છ દિવસમાં આપણા ફેરા નાખ્યા હતા ને થઈ ગયા છે. અને આપણે અહીં વાત કરવાના આપણે ભાગ્યવાળા કૂવો બાંધવા વાળા આવી ગયા છે અને એ તમને બધાને બતાડવાનું છે. તો પહેલાં આપણે તમને બધાને જેસીબી બતાડી દઈએ. તો ત્યાર પછી તો આપણે પૂકી ગયા જેસીબી અને આવી રીતનું તો ખાડો થઈ ગયો છે અને આ ડેમ થવાના છે ઊંડા. અને જો તમે મારી પાછળ તમને તમને કાલના વિડીયો તમે જોયો છે ને એવી રીતના ભાઈ ડેમ ઊંડો થઈ ગયો હોય અને પર્યટકા ભેગો આપણે ફેરો નાખવા જવાનું છે, ક્યાં ખેતરમાં નાખે છે ને એટલે ભેગું રખડવાનું થોડું કામ હતું અને આજ નવરા હતા તો મેં કીધું રખડતા આવીએ ને આવી રીતના કંઈક ડેમ કંઈક ઊંડો થઈ ગયો તમે જોઈ શકો છો. અને હવે બહરાટી બોલવાનું કામ હાલે એટલે ગજબ રીતનું, કેમ કે હજી આ પાંચ છ વર્ષ તો એક ધારા હાલવાના ટ્રેક્ટરો, કેમ કે આખું ભરવાનું છે ટ્રેક્ટરો બધાય. હાલો મિત્રો આપણે ઘરે વહીએ જઈને હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો તો આપણે બધા ફટાફટ જમી નાખીએ અને ઠંડી મંડી સાઈઝ પીને હવે આપણે ખાઈ પીને ફૂલ થઈને હવે આપણે ઘડીક વાર આરામ કરવાનો છે. તો પાછા આપણે તમને બધાને રોંઢે જ મળશું. તો બધાને ગુડ નાઇટ તો નાખીએ, પણ આપણે સુઈ જાય પછી રોંઢે પાછા બધાને મળવાનું છે મિત્રો. પછી ત્યાર પછી તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો તો કમ્પ્લીટ, ભેસો બેસો લઈને કમ્પ્લીટ થઈ ગયો ને પછી આપણે પગી ગયા હતા કાનભાઈની વાડીએ. તો કાનભાઈ જો બેસી ગયા છે અને એના ખેતરની અંદર હાથી હાંકવાનું કરી દીધું ચાલુ જ હવે. તો આપણે કાનભાઈને થોડુંક પૂછીએ તો કાનભાઈ, કઈ રીતનું તમે બધું હાથીનું બધું પ્રોસેસ કરી આજ તો આખો દિવસ?
એટલે આજ માં લઈ ગયા હતા, પછી અંટાળે રોંઢે અહીંયા લઈ આવ્યા. અહીં થોડુંક ખડ હતું ને ત્યાં અહીંયા અત્યારે અહીંયા હાંકવાના છે આપણે આમાં.
હા, તો બધું તો મિત્રો કેવા લાગે તમે કમેન્ટ કરી દેજો, કેમ કે આપણે મારો વિડીયો બનાવતો ને આની વાડીનો બ્લોગ બની ગયો, એવી રીતનો મોટો બ્લોગ થઈ ગયો ને તો આની વાડીનો આખો બની ગયો.
એમાં હું છે ત્યાં અહીંયા ઢેફા કેવા આપણે માન આલી ગઈએ તડો તોડ નાખ્યો નહીં દાંતી એવું એવી દાંતી
હા, તો પણ આ આ એક વાર તમે જોઈ શકો છો આવી રીતને, કેમ કે ભાઈ આ ખેતી આ બળદ અહીંયા કરી એટલે મિની ટ્રેક્ટર ટૂંકું પડે ભાઈ. આ બળદું એમ કે હાઈલે હારા ને ટૂંકમાં એને ખાવાનું સાચવવા પડે એટલે હાઈલે રાખે.
ત્યાં તો એની પાસે હસવાના હોય નહીં લેવાય, આપણે થોડાક દી હાસવીએ ને તો હાલે તો એક નંબર, ખોટું ના કહેવાય.
હા, એટલે હાલવાનું કમ્પ્લીટ થઈ જાય. વાવણીમાં તમારે આમ એટલે વીસ વીઘા કાઢવું હોય ને આમ રોંઢો થાય તો આમ કાઢી નાખે એવા બળદ છે એમ કે.
હજી આ ઉનાળામાં વાંધો, ચોમાસામાં તો તરત હા કરે.
તો હવે જોઈ શકો છો ભાઈ આવી રીતનું ભાઈ આ ખેતરની અંદર વાવવાનું બધું હોય ને તો આ ગજબ રીતના ભાઈ હાઈલ જ રાખે. બાકી તો બળદ કેવા લાગે કોમેન્ટ કરી દેતો અને આપણે વાડીનો વિડીયો બનાવતો આ કાનભાઈની વાડીનો જ વિડીયો બની ગયો આખો. ત્યાર પછી આપણે પૂકી ગયા આપણે તલની અંદર ઘુમરો મારવા અને જો તો આવી રીતના તલ દાદાના થઈ ગયા છે અને ઓલો વિડીયો બનાવ્યો ને ત્યાં તો હાવ ઝીનકા ઝીનકા તો મીડિયમ એટલે હા ઝીનકા ઝીનકા તો તમે જોઈ શકો આવી રીતનો તલનો માહોલ છે. અને મેં તલનો માહોલ જોવા મેં કીધું આપણે ઓલી વાડીએ પૂકી જઈએ અને આપણે નવરા એટલે કામ કામ ધંધો એટલે ભાઈ કાંઈ કામ ધંધો નથી. અને કાલ તો આપણે બ્લોગ બનાવવાનો છે કેમ કે કૂવો બાંધવા વાળા પૂકી ગયા છે અને ત્યાં આપણે નવરા છે તો આપણે ત્યાં જ રહેવાનું છે અને કઈ રીતનું બધી પ્રોસેસ છે ને ત્યાં આપણે પાણીનો ટાંકો બાકોનું બધું ભરવાનું છે એટલે ત્યાં રહેવાના. આવી રીતના કંઈક તલનો તમને માહોલ બતાડાયો હતો ને મેં કીધું સાથે સાથે અમે બ્લોગ પૂરો કરો તો મેં તમને બધાને આજનો બધો બતાડી દઉં. અને જો આ છે આપણા દાદાનો ગુવાર અને ગુવાર આપણે ઉતરવા માંડ્યો છે અને ઝાઝો બધો ગુવાર ઉતરવા માંડ્યો છે, પચાસ સાઠ રૂપિયા ભાવ આવે કિલ્લાની અંદર. તો મિત્રો આવી રીતનો કેમ કે થોડોક ઉપરવાળો થોડોક સેજ નબળો રહી ગયો, બાકી તો આવી રીતનો ગુવાર હોય ને ડગરાવી નાખે, બાકી તો કાયમી પંદર સત્તર કિલો પંદર સત્તર કિલો ઉતરે જ રાખે ગુવાર. અને મિત્રો તમારે ગુવારની ખેતી કરવી હોય ને તો હું તમને સાચું કહું, ગુવારને ભીંડો વવાય. ભીંડો કેમ કે ભાવ હોય તો ભીંડાનો એવી રીતનું ઉતરે ને ભીંડો તો એક કાતરા ચાલુ જ રહે. ભીંડો તમારે હારી પટનો હોય ને તો ચાલુ જ રહે. મેં કીધું આવી રીતનું મેં તમને બધાને બતાડી દઈએ ને તો મિત્રો આવી રીતનું કંઈક આવી રીતનું બધું કંઈક છે તમે જોઈ શકો છો. અને વિડીયો આપણે મારી વાડીનો બનાવતો કાનભાઈની વાડીને બની ગયો કે ભાગ્યવાળી વાડીનો એનો. તો આવી રીતનું બધે કામ ધંધો ચાલુ છે. બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. મળશું એક નાનો નાનોખા નવા બ્લોગ સાથે. તો બધાને રામ રામ.